હવે તો ભીંડામાં પાણી પવાઈ ગયું, કેરા ભરાઈ ગયા છે. વરસાદ તો 2-3 દિવસ થાય છે એટલે પાણી પાવાનું ચાલુ કરી દીધું છે. આ બે લાઈન રીંગણીની છે. આજ ભીંડામાં પેલું ફૂલ ખુલ્યું છે, પાંદડું કુકડાઈ ગયું છે, પાંદડામાં કુકડાઈ ગયું છે, ફૂલ ખુલ્યા છે ભીંડામાં. આખું ફૂલ ખુલી ગયું છે. હવે 4થી 5 દિવસમાં સિંગ બેસી જાય છે આમાં. આ ફૂલ ખુલી ગયેલું છે, 4-5 દિવસમાં હવે ભીંડાની સિંગ બેસી જશે આમાં. આ રીતની કળી બેસે પછી એમાં ફૂલ ખુલશે. ભીંડામાં આ રીતની કળી પેલા બેસે, આ રીતની કળી બેસે પછી એમાં ફૂલ ખુલશે. આ ફૂલ ખુલી ભીંડાની સિંગ બેસી ગઈ છે. આ કળી બેસે છે ભીંડામાં. ચાલો તો ફૂલ ખુલ્યું હતું અને આજ 5 દિવસ થઈ ગયા. 5 દિવસમાં આવડી સિંગ થઈ ગઈ છે. ફૂલ ખુલ્યું હતું 5 દિવસ, 5 દિવસમાં આવડી સિંગ થઈ ગઈ. હવે તો ભીંડામાં પાણી પવાઈ ગયું, કેરા ભરાઈ ગયા છે. વરસાદ તો 2-3 દિવસ થાય છે એટલે પાણી પાવાનું ચાલુ કરી દીધું છે. આ બે લાઈન રીંગણીની છે. અહીંયા સાડીઓ બનાવ્યો છે.
આજ ભીંડામાં પેલું ફૂલ ખુલ્યું છે, પાંદડું કુકડાઈ ગયું છે, પાંદડામાં કુકડાઈ ગયું છે, ફૂલ ખુલ્યા છે ભીંડામાં. આ રીતની કળી બેસે પછી એમાં ફૂલ ખુલશે. ભીંડામાં આ રીતની કળી પેલા બેસે, આ રીતની કળી બેસે પછી એમાં ફૂલ ખુલશે. આ ફૂલ ખુલી ભીંડાની સિંગ બેસી ગઈ છે. આ કળી બેસે છે ભીંડામાં. ચાલો તો ફૂલ ખુલ્યું હતું અને આજ 5 દિવસ થઈ ગયા. 5 દિવસમાં આવડી સિંગ થઈ ગઈ છે. ફૂલ ખુલ્યું હતું 5 દિવસ, 5 દિવસમાં આવડી સિંગ થઈ ગઈ.